તો ચાલો બાળ દોસ્તો, આજે આપણે એક બીજી વાર્તા વાંચીશું, જેનું ટાઇટલ છે ખાટી ધરાક. દરાક is a grapes, okay? એક મોટું જંગલ હતું. તેમાં શિયાળ રહેતું હતું. તેને બહુ ભૂખ લાગી, તો તે ખાવાનું શોધતું હતું અને આમ તેમ ફરતું હતું. આ રહ્યું શિયાળ. એવામાં તેણે બાગ જોયો. બાગ is the garden. બાગમાં દરાકના માંડવા હતા. દરાકના ઝુમખા લટકતા હતા. તેમાં મીઠી દરાક હતી. શિયાળ બાગમાં ગયું. શું કર્યું બાગમાં જઈને એણે? હાથ ઊંચા કરી ઊંચે ઊંચે દરાક જોઈ. શિયાળના મોંમાં હવે ધરાક તો જોઈ એણે, પણ હવે ઉપર પહોંચવાનું હતું ને એને, એટલે એણે શું કર્યું? મોંમાં પાણી આવી ગયું. દરાક લેવા તેણે કૂદકો માર્યો, પણ દરાક સુધી પહોંચાયું નહીં, કેમ કે બહુ ઉપર હતી. બીજી વાર, ત્રીજી વાર, એમ ઘણી બધી વાર તેણે કૂદકા માર્યા. કૂદકો મારવો મીન્સ ટુ જમ્પ, ઓકે? દરાક ખૂબ ઊંચે હતી, તેથી તેને મળી નહીં. હવે શું કહે છે જો. એટલે શિયાળ બોલવા લાગ્યું, "છી છી, આ ધરાક ખાટી છે. ખાટી ધરાક કોણ ખાય?" એમ બબડતું બબડતું ચાલ્યું ગયું. હવે એને દરાક મળી નહીં, એટલે કહે છે કે દરાક તો ખાટી છે, ખાટી દરાક કોણ ખાય? સમજ આવી?